Gir Somnath જિલ્લામાં ફરી એકવાર વરસાદી માહોલ. વેરાવળ, સુત્રાપાડા, તાલાલા વિસ્તારમાં શરૂ થયો વરસાદ. વેરાવળ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે પણ આગાહી કરેલી છે, વરસાદની આગાહી કરવામાં આવી છે, જે અનુસાર Gir Somnath જિલ્લામાં ફરી એકવાર વરસાદી માહોલ સર્જાયો છે.
સોમનાથ જિલ્લાની અંદર સતત ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથના તમામ તાલુકા, સુત્રાપાડા હોય, તાલાલા હોય કે વેરાવળ હોય, કોડીનાર સહિતના તાલુકાની અંદર સતત ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ છે તે છવાયો છે. Gir Somnath જિલ્લાની અંદર સુત્રાપાડામાં સૌથી વધારે 10 ઇંચ વરસાદ છે તે નોંધાયો હતો. ફરી એકવાર આ ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ છે તે Gir Somnath જિલ્લાની અંદર જોવા મળી રહ્યો છે. જે ખેડૂતોએ મગફળીનું આગોતરું વાવેતર કરેલું છે તે ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક ચિંતાતુર બન્યા છે, કારણ કે જે ખેડૂતોએ મગફળી છે તે લણવાનો સમય ચાલી રહ્યો છે અને ત્યારે જ વરસાદ પડતા ખેડૂતો પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે. અર્જુનવાળા, ABP Asmita, Gir Somnath.